ધરમપુર નગરપાલિકા વિસ્તારના ઓઝરપાડા ફળિયા ખાતેનું લોકોની આરોગ્ય સેવા અર્થે બનેલું સરકારી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું મકાન અતિ જર્જરિત થતાં નજીકની આંગણવાડીમાં આરોગ્ય સેવા આપવામાં આવી રહી છે. છેલ્લા અઢી વર્ષ ઉપરાંતથી એક જ મકાનમાં આંગણવાડી અને પીએચસી સાથે ચાલતા હોય બાળકોના આરોગ્ય ઉપર પણ અસર પડે અને આરોગ્ય કર્મીઓ તેમજ આંગણવાડી વર્કરે પણ અગવડતાનો સામનો કરવો પડે છે, આ સ્વાભાવિક છે. નવા મકાન માટે અવારનવાર જવાબદાર અધિકારીઓને રજૂઆતો થઈ ચૂકી છે, પરંતુ આરોગ્યની અતિ આવશ્યકતા સેવાના કેન્દ્ર અને મકાનની માંગ હજુ સુધી સંતોષાઈ નથી, જેને લઈ પીએચસીનો લાભ લેતા સ્થાનિક તેમજ આસપાસના લોકોમાં નારાજગી ફેલાઈ છે.
તૂટી પડે એવું છે. હા, અમે આગળ વલસાડ રજૂઆત કરેલી છે. આગળ અમારે પીએચસી પર બી રજૂઆત કરેલી છે. હા, ઓનલાઈન કામગીરી બધી થઈ ગઈ છે. એપ્લિકેશન એવું આપેલું છે. અમે અઢી વર્ષથી, હું આવી ત્યાંથી અઢી વર્ષથી બેસી. મેઘાબેન એન ટંડેલ.
ધરમપુર નગરપાલિકાના વોર્ડ નંબર પાંચના પ્રતિનિધિ તરીકે હું સમીપ રાંક, જે ઓઝરપાડા ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સિદુંબરનો એક વિભાગ છે, જે ઓઝરપાડામાં ખૂબ જૂનું અને જર્જરિત મકાન છે, જે ઘણા વખતથી અહીંના લોકોની પણ માંગણી હતી અને અમારો પણ એક નિવેદન છે અને ખાસ સરકારશ્રીમાં જે તે વિભાગને જણાવવાનું કે આ બાબતે ઘટતી પ્રક્રિયા પૂર્ણ કરી અહીં નવું મકાન સારી રીતે બની થાય તો અહીંના લોકોને પણ સારી સુવિધા મળે અને સ્ટાફવાળાએ પણ જે અવારનવાર આ વોર્ડમાં આંગણવાડીમાં બેસીને જે ટ્રીટમેન્ટ આપવી પડે એના બદલે આ મકાન સારી રીતે બને તો લોકોને સારી સુવિધા અહીંયા મળી રહે. નગરપાલિકા પ્રમુખ થ્રુ અમે સંકલન સમિતિમાં આ બાબતની રજૂઆત કરાવીશું અને બેને કીધું તેમ કે એ રજૂઆત થઈ જ ગઈ છે અને કાગળિયા થઈ ગયા છે, તે બાબતે અગાડી પ્રક્રિયા શું કરવાની એ પૂર્તતા કરીને વહેલી તકે મકાનનું કાર્ય સારું થાય એ બાબતનો પ્રયત્ન કરીશું અમે. આંગણવાડીની જગ્યા પણ ખૂબ નાની અને સવારે હોય તો આંગણવાડી છોકરા પણ સાથે બધું મિક્સ થઈ જાય, એના બદલે એક નવું મકાન બની જાય તો આખા વિસ્તારનો, કારણ કે એરિયા બહુ મોટો છે. ઓઝરપાડા, નગારિયા, આ બાજુના પેલી બાજુ તમે વાડીલાલો ચાર રસ્તાથી પેલી બાજુના દશેરા પાર્ટીનો ભાગ બી ગણે તો એરિયા ઘણો બધો મોટો છે, તો ઘણા લોકોને સુવિધા બાબતે મળી શકે અહીંયા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.